જેના સમયગાળા દરમિયાન દિલ્હી સલ્તનતે પણ ક્યારે માથું નથી ઊંચું કર્યું અને જેના સમયગાળા દરમિયાન ગુજરાતના શાસક એવા કુતુબુદ્દીન અહમદ શાહ બીજાએ પણ માથું ઝુકાવવું પડ્યું. જેના શાસનના સમયગાળા દરમિયાન માળવાના રાજા એવા મહમૂદ ખિલજી જે હતો એ પણ જેને સલામી ભરતા એવા મહાન શાસક રાણા કુંભા થઈ ગયા. આ રાણા કુંભાનો સમયગાળો તમે જાણો છો કે ચૌદસો તેત્રીસથી ચૌદસો ને અડસઠ દરમિયાન ગાદી ઉપર હતા. મેવાડના આ શાસકે પોતાના સમયગાળા દરમિયાન એક વિજય સ્તંભનું બાંધકામ કરાવેલું. મિત્રો, યાદ રાખજો કે મધ્યપ્રદેશની અંદર એક સારંગપુર આવેલું છે, તો એ સારંગપુરના યાદ યુદ્ધમાં જેમણે માળવાના શાસક મહમૂદ ખિલજીને પરાજિત કર્યો એની યાદમાં એમણે ચિત્તોડની અંદર નવ માળનો એક સ્તંભ બંધાવ્યો, જેને કીર્તિ સ્તંભ પણ કહેવાય છે અને જેને આપણે વિજય સ્તંભ પણ કહીએ છીએ. મિત્રો, બીજું પણ યાદ રાખજો કે કુંભલગઢનો કિલ્લો જે છે એ કિલ્લાનું બાંધકામ પણ કોણે કરાવેલું છે? તો કે રાણા કુંભાએ કરાવેલું છે. મિત્રો, એ કુંભલગઢના કિલ્લાની દિવાલ જે છે એ દુનિયાની સૌથી લાંબી દિવાલોમાંથી બીજા નંબરે આવે છે, છત્રીસ કિલોમીટર લાંબી દિવાલ ધરાવે છે. એ સિવાય મિત્રો એ પણ યાદ રાખજો કે આ રાણા કુંભા જે છે એણે ચોર્યાસીમાંથી બત્રીસ કિલ્લાઓનું નિર્માણ એમણે કરાવેલું છે. મિત્રો, એ સાથે સાથે એ પણ જોઈ લઈએ કે કલા અને સંસ્કૃતિના ક્ષેત્રમાં એમનું શું યોગદાન હતું. તો કવિ જયદેવે જે ગીત ગોવિંદમની રચના કરેલી છે એ ગીત ગોવિંદમ ઉપર એમણે ટીકા લખેલી છે, જેનું નામ છે રસિક પ્રિયા. એ સિવાય તેઓ સંગીતના પણ જાણકાર હતા અને એમણે વીણા વગાડવાનો પણ શોખ હતો. મિત્રો, તો આવા મહાન શાસક મહારાણા કુંભા થયા અને એના જ વંશમાં આગળ જતા રાણા સાંગા પણ થયા. મિત્રો, આભાર.